પોરબંદરના 19 જળપ્લાવિત વિસ્તારોમાં ગત માસે 2 દિવસીય પક્ષી ગણતરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના આંકડા જાહેર થયા છે અને ગત વર્ષની સરખામણીએ પક્ષીઓની સંખ્યામાં અડધો ઘટાડો નોંધાયો છે. પોરબંદરમાં શિયાળાના સમયમાં લાખોની સંખ્યામાં વિદેશી પક્ષીઓનું આગમન થાય છે. જિલ્લામાં નાના મોટા 250 જેટલા વેટલેન્ડમાં નવેમ્બરથી માર્ચ સુધી લાખો પક્ષીઓનો જમાવડો જોવા મળે છે, ત્યારે જિલ્લાના મુખ્ય 19 જળપ્લવિત વિસ્તારોમાં જોવા મળતા વોટર બર્ડ્સની ગણતરી માટે બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત, વન વિભાગ અને નિરમા કંપનીના સંયુક્ત ઉપક્રમે ગત 1 ફેબ્રુઆરીના રોજ આયોજન કરાયું હતું, જેમાં પોરબંદરના 16 પક્ષી નિરીક્ષક ઉપરાંત મહારાષ્ટ્ર, ગોવા અને કર્ણાટકના 18 પક્ષી નિરીક્ષક સહિત દેશભરના 85 પક્ષીવિદો જોડાયા હતા. મોકરસાગર, છાયારણ, કુછડીનો ખારો, જાવર, મેઢાક્રીક, અમીપુર ડેમ, બરડાસાગર ડેમ સહિત જિલ્લાના મુખ્ય 19 વેટલેન્ડ ખાતે 19 ટીમો દ્વારા એકસાથે પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. જે ગણતરીના આંકડા જાહેર કરતા મોકરસાગર વેટલેન્ડ કમિટીના ડોક્ટર ધવલભાઈ વારગિયાએ જણાવ્યું હતું કે આ વર્ષે ગણતરી દરમિયાન કુલ 19 વેટલેન્ડમાં 226 પ્રજાતિના 3,76,937 પક્ષી નોંધાયા છે. ગત વર્ષે 223 પ્રજાતિના 9,69,728 પક્ષી નોંધાયા હતા. આમ ગત વર્ષની સરખામણીએ પક્ષીઓમાં અડધાથી વધુનો ઘટાડો નોંધાયો છે. આ અંગેના કારણો અંગે ધવલભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે ખૂબ જ વધારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે વિવિધ વેટલેન્ડ ઉપર પાણી વધુ ભરાયા હતા. માઇગ્રેટરી બર્ડ્સ વધુ પાણીમાં રહેવું પસંદ કરતા નથી. ઉપરાંત કેટલાક વિશાળ વેટલેન્ડમાં પાણી વધુ હોવાથી અંદરના અને દૂર દૂરના વિસ્તારોમાં પક્ષીવિદો ગણતરી કરવા માટે પણ જઈ શકે તેમ ન હતા. વેટલેન્ડમાં પાણી હોવાથી પક્ષીઓ ગ્રુપના બદલે છૂટા છવાયા હતા. દૂરબીન અને કેમેરાની રેન્જથી પણ કેટલાક જળપલ્લવિત વિસ્તારમાં પક્ષીઓ દૂર હતા અને આમ પણ પોરબંદરમાં પક્ષીઓની સંખ્યામાં દર વર્ષે ચડાવ ઉતાર જોવા મળતો હોય છે. એક વર્ષ ઓછા પક્ષીઓ નોંધાય તો બીજા વર્ષે વધુ પક્ષીઓ નોંધાતા હોય છે. 3,76,937 પક્ષીઓ નોંધાયા છે, જેમાં સૌથી વધુ મેઢા ક્રીકમાં 1,81,472 પક્ષીઓ નોંધાયા છે, તો બીજા ક્રમે મોકરસાગર વેટલેન્ડમાં 76,642 પક્ષીઓ જોવા મળ્યા છે. ત્રીજા ક્રમે બરડા સાગરમાં 58,752 પક્ષીઓ નોંધાયા છે. ચોથા ક્રમે અમીપુરમાં 24,335 પક્ષીઓ અને પાંચમા ક્રમે જાવરમાં 21,648 પક્ષીઓ નોંધાયા છે. છઠ્ઠા ક્રમે છાયા વિસ્તારમાં 5,737, સાતમા ક્રમે જન્નત બીચ ઉપર 3,513, આઠમા ક્રમે કુછડીમાં 3,065, નવમા ક્રમે પક્ષી અભયારણ્ય ખાતે 1467 અને સૌથી ઓછા દસમા ક્રમે નવી બંદરમાં 306 પક્ષીઓ નોંધાયા છે.
અલગ અલગ પ્રજાતિ પ્રમાણે પક્ષીઓની સંખ્યાની વાત કરીએ તો ગ્રીવ્સ 469, પેલિકન 5159, બતક અને હંસ 67,152, રેલ્સ, કુટસ અને ક્રેકર્સની સંખ્યા 14,201, જાકાનાસની સંખ્યા 127, કોર્મોરન્ટ્સ કે જેને જલકાગ તરીકે ઓળખવામાં આવે છે તે 5337, બગલા, ઇગ્રેટ્સ અને બીટનર્સની સંખ્યા 2710, સ્ટોક્સની સંખ્યા 401, આઈબીસ અને સ્પૂનબિલ્સની સંખ્યા 2094, ફ્લેમિંગોની સંખ્યા 64,542, કુંજ અને કરકરાની સંખ્યા 1,45,570, વેડર્સ અને શોર્ટબર્ડ્સની સંખ્યા 11,271, ગલ્સ અને ટર્નર્સની 23,796, ફિંગરફિશની 161, વેટલેગ અને પિપ્ટીસ 11,006, રાપ્ટર્સ 138 અને અન્ય પક્ષીઓ 32,703 મળી કુલ 3,76,937 પક્ષીઓ નોંધાયા છે. ડોક્ટર જવલભાઈએ જણાવ્યું હતું કે મેઢા ક્રીકમાં સૌથી વધુ પક્ષીઓ નોંધાય છે, જેનું કારણ એ છે કે આ વિસ્તાર ખૂબ જ મોટો અને શાંત હોવાથી પક્ષીઓને કોઈ જાતની ખલેલ પહોંચતી નથી. ખારું અને મીઠું પાણી ઉપરાંત પક્ષીઓને અનુકૂળ એવું છીછરું પાણી હોય છે. આથી જે રીતે મોકર સાગરના સંરક્ષણ માટે પ્રોજેક્ટ બન્યો છે તે જ રીતે મેઢા ક્રીક માટે પણ પ્રોજેક્ટ બનાવવો જોઈએ અને તેને રામસર સાઇટ પણ જાહેર કરવી જોઈએ. નિપુલ પોપટ, Porbandar Times.